હવે રામજીને લક્ષ્મણજી ઘૂંટણીએ ચાલતા થઈ ગયા છે. દશરથ રાજાએ એમના ગુરુ વશિષ્ઠને બોલાવીને નામકરણ વિધિ કરાવી. નામકરણ વિધિ પછી જેમ જેમ બાળક મોટું થાય એમ ઘૂંટણિયા રામજી, રામ, લક્ષ્મણ, ભરત ઘૂંટણીએ ચાલતા થઈ ગયા છે. ઘૂંટણીએ ચાલતા ચાલતા એક દીનો પ્રસંગ છે. ભગવાન રામજી આંગણિયામાં ખેલતા હતા, ત્યાં તો ચંદ્રના દર્શન થયા. ચાંદો જોઈને રામજી માને કહે છે, માં મારે ચાંદો જોઈએ છે, મને ચાંદો લાવી આપો. રડારડ કરે છે. કૌશલ્યા માં સમજાવે છે, બેટા ચાંદો તો આકાશમાં છે, એને ન લાવી અપાય. કઈ કઈએ કહ્યું, મોટા બેન હું ચાંદાને લાવી આપું છું. એક મોટો તાસ લીધો, મોટું પાત્ર લીધું, એમાં પાણી ભર્યું અને ચાંદાનું પ્રતિબિંબ રામજીને બતાવ્યું. ચાંદો કે પ્રભુ તમે રામ છો તો મને અળગો રાખ્યો છે. રામજીએ કહ્યું, આજથી તારા મારા નામ પાછળ તારું નામ જોડી દઉં છું, ચાલ. એટલે ભગવાને રામની પાછળ ચંદ્ર લગાડી દીધું. ચંદ્ર કહે, પ્રભુ હું ધન્ય બની ગયો, તમે તમારા નામ સાથે મારું નામ જોડી દીધું. કઈ કઈ માતાએ ચાંદો બતાવ્યો ને ત્યારે રામજી શું કે છે ખબર છે? મા દીકરાની ગુપ્ત વાત છે. માં તને એક કહું કે શું કહું? કે કઈ કઈ કે પેલા મારી વાત સાંભળો રામજી. કે શું માં? મારે તારા જેવો દીકરો જોતો હતો અને તું કૌશલ્યાને ત્યાં આવ્યો. માં ભલે હું કૌશલ્યાના પેટે જન્મ્યો, પણ સુખ તો તને આપું છું ને, તું મને લાલન પાલન કરે છે. અવાજ બે થાય છે. તું મને લાલન પાલન કરે, ખવડાવેશ, પીવડાવેશ, બધું જ હું તારી પાસે કરું છું, તો શું તારે તારી દીથી શું વધારે જોઈએ છે? મારે તો તારા જેવો દીકરો જોઈએ છે. માં તારે મારા જેવો દીકરો જોતો હોય ને તો ભવો ભવનો અબજસ લેવા તૈયાર છે? હા કે ઇતિહાસ તને વગોવશે. મને જો રામ જેવો દીકરો મળતો હોય ને તો હું જગતની નિંદા બધું જ સહન કરવા તૈયાર છું. માએ વચન આપ્યું છે, હું બધું કરવા તૈયાર. રામજી કે માં ફરી ન જતા. નહીં, હું ફરું, રામની માં બનવાની છું. મારા પેટે રામજી આવે તો નહીં, પણ મારે રામનો લાલન પાલન કરવું. રામજીએ કહ્યું, માં જ્યાં હું તારા પેટે બીજા અવતારમાં તારો દીકરો થઈશ, પણ તને સ્તનપાન તારું કરીશ, જન્મ આમ બીજે લઈશ, પણ મોટો તું કરજે, લાલન પાલન તું કરજે, સ્તનપાન તને કરાવીશ, એટલે તને રામ જેવો દીકરો મળશે ને. ભગવાને વચન આપ્યું છે. રામજીને કઈ કઈ માને કીધું. એમ કરતા ઘૂંટણીએ ચાલતા મોટા થયા છે. ગુરુ વશિષ્ઠને ત્યાં વિદ્યા ભણવા મોકલ્યા છે. વિદ્યા ભણીને મોટા થઈને આવ્યા. વિશ્વામિત્રએ કહ્યું, રામ દશરથ રાજા વિચાર કરે છે, બાળકો મારા વિદ્યા ભણીને આવ્યા છે, ગુરુકુળમાંથી આવ્યા છે. લાલ માથે હાથ ફેરવીને દશરથ રાજા બહુ જ આનંદમાં છે. કાલ સવારે મારા દીકરાઓ ચારે પાપા પગલી કરતા હતા, પગમાં ઝાંઝર ઝણકતા હતા, કેડમાં કંદોરાની ઘૂઘરી રણકતી હતી, અને આજે મારા રામ લક્ષ્મણ ભરત મોટા થઈ ગયા, ગુરુકુળની અંદર વિદ્યા પ્રાપ્ત કરીને આવ્યા છે. અહીંયા વિશ્વામિત્રજી આવે છે અને કહે છે દશરથ રાજાને, મહારાજ દશરથ, તમારા પુત્રોને હું લેવા માટે આવ્યો છું, રામ અને લક્ષ્મણને. શેના માટે? અમારે ઋષિઓને યજ્ઞ કરવા છે અને રામજી ને લક્ષ્મણને તમે અમારા યજ્ઞનું રક્ષણ કરવા મોકલો. ત્યારે દશરથ રાજા શું કહે છે ખબર છે? કેમ કે ગમે એટલા દીકરાઓ મોટા થાય ને મા બાપ પાસે, તો એ નાના જ ગણાય. માને મન તો એમ જ થાય કે હજી મારા કાલ મારે ગોદમાં હતો, કાલ હું સ્તનપાન કરાવતી, ગમે એવો મોટો થાય ને તો એ માને મન દીકરો નાનો જ હોય. રામજી અને લક્ષ્મણજીને વિશ્વામિત્ર ના પાડે છે, દશરથ રાજા ના પાડે છે. વિશ્વામિત્રને કહે છે, ગુરુજી તમારે જે જોઈએ મારું સૈન્ય આપું, કહો તો હું સાથે આવું, પણ મારા રામ અને લક્ષ્મણ તો કાચી વયના છે, નાના બાળ છે, એટલે યુદ્ધ ન કરી શકે. વશિષ્ઠ સમજાવે છે કે દશરથ, રામ અને લક્ષ્મણ છે ને એ પરોપકારી છે, એ પરોપકારી કરવા માટે એમનું અવતરણ થયું છે. ઋષિઓનું દુઃખ દૂર કરવા માટે રામને લક્ષ્મણે જગત ઉપર આવવું પડ્યું છે. તમે એને રોકો નહીં, તમારા બાળકોમાં તમે સંદેહ કરો નહીં, એ મહાન તેજસ્વી છે. અને વશિષ્ઠ ગુરુ જેવા વશિષ્ઠના ત્યાં ગુરુ વિદ્યા શીખીને આવ્યા છે, ધનુર્વિદ્યા શીખીને આવ્યા, શસ્ત્ર વિદ્યા શીખીને આવ્યા છે. ભગવાન રામજીને મોકલે છે વિશ્વામિત્રની સાથે. બધા વિશ્વામિત્ર યજ્ઞ માંડે છે. ત્યારે મરીચી, તારિકા, બધા સ્વભાવ જેટલા અનેક રાક્ષસો આવે છે અને ઋષિ મુનિઓને કહે છે કે આજથી તમે તમારા યજ્ઞનો આરંભ કરો, અમે બે ભાઈઓ છીએ, તમારા યજ્ઞની અંદર કોઈ વિઘ્ન કરી શકે નહીં.